લોકસભા ચૂંટણી અંતર્ગત કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાઈ હતી. ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં અનેક સૂચક બાબત બની હતી, જે આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં નોંધપાત્ર સાબિત થઈ શકે એમ લાગે છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ સતત ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક બાબતે દિલ્હી ખાતે ચર્ચા કરવામાં આવી હતી. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની દિલ્હી ખાતે મળેલી બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નાકર પાંડે, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા તથા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી હાજર રહ્યા હતા. વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયથી જ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય તરીકે કાર્યરત હતા. ત્યારબાદથી મુખ્યમંત્રી પદ છોડ્યા બાદ હાલ તેઓ કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં અપેક્ષિત છે. જો કે સૂચક બાબત એ છે કે હાલ રૂપાણી પંજાબ તથા દિલ્હીના પ્રભારી તરીકે કાર્યરત છે, તેમ છતાં ગુજરાતની લોકસભા બેઠક માટે ટિકિટ વહેંચણીની પસંદગી તથા ચર્ચા માટે રૂપાણીને હાજર રાખવામાં આવ્યા હતા. તેની શક્યતાઓ છે કે વિજય રૂપાણીને પોરબંદરથી લોકસભાની ચૂંટણી લડવા કેન્દ્રીય મોવડી મંડળ મંજૂરી આપી શકે છે.